નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ BAPS સુવર્ણ મહોત્સવમાં સેવાને ભારતીય સંસ્કૃતિનો મુખ્ય સિદ્ધાંત ગણાવ્યો. જંત્રીના દરો મુદ્દે વાંધા સૂચન આપવાની મુદત 20 જાન્યુઆરી સુધી લંબાવાઈ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પ્રાકૃતિક ખેતીની ઝુંબેશમાં મહિલાઓની સહભાગિતાને અતિઆવશ્યક ગણાવી. ગુજરાત એસટી નિગમ દ્વારા ખાલી પડેલી 1658 હેલ્પરની જગ્યા પર ભરતી જાહેર કરાઈ. અને સુરતની સુમુલ ડેરીના નવી પારડી ડેરી પ્લાન્ટને ઇન્ડિયન ડેરી એસોસિએશનનો પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત કરાયો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રમુખ સ્વામી મહારાજની 103મી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા સુવર્ણ મહોત્સવમાં BAPS સંસ્થાની કામગીરીને બિરદાવી. તેમણે જણાવ્યું કે બીએપીએસના કાર્યકરોની કામગીરી ભારતના સમૃદ્ધ આધ્યાત્મિક વારસાની ક્ષમતાનો પરિચય સમગ્ર વિશ્વને કરાવે છે. પ્રધાનમંત્રીશ્રીએ વધુમાં પણ જણાવ્યું.
कार्यकर सुवर्ण महोत्सव में मैं आप सभी का आभार व्यक्त करता हूं। BAPS के कार्यकर दुनिया भर में सेवा के माध्यम से करोड़ों लोगों के जीवन में परिवर्तन ला रहे हैं। अपनी सेवा से करोड़ों आत्माओं को स्पर्श कर रहे हैं और समाज के अंतिम छोर पर खड़े व्यक्ति को सशक्त कर रहे हैं। और इसलिए आप प्रेरणा है, पूज्य है, वंदनीय है।
ભારતીય સંસ્કૃતિના આંતરિક મૂલ્ય તરીકે સેવાના સિદ્ધાંત પર ભાર મૂકતા શ્રી મોદીએ સ્વયંસેવકોને સમાજની સુધારણા માટેના સંકલ્પો હાંસલ કરીને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા વિનંતી કરી હતી. બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા બીએપીએસના કાર્યકર સુવર્ણ મહોત્સવના સમાપન કાર્યક્રમમાં વિશ્વના 30 દેશોમાંથી લગભગ 1 લાખ સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે આ સુવર્ણ મહોત્સવનું ઉદ્ઘાટન મહંત સ્વામી મહારાજ દ્વારા 28 જાન્યુઆરી 2024ના રોજ સુરતમાં કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે એક પત્રકાર પરિષદને સંબોધતા જાહેરાત કરી હતી કે નવા જંત્રીના દર મામલે વાંધો હોય તેવા પક્ષકારોને સુવિધા માટે એક મહિનાનો વધારાનો સમય અપાયો છે. આ અંગે રાજ્યના પ્રવક્તા મંત્રીએ વધુ માહિતી આપી.
આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એક મહિનાનો વધારો કર્યો છે વાંધાઓ લેવાનો, અને અત્યારે આ જે 20 ડિસેમ્બરના રોજ પૂરી થતી હતી વાંધા લેવાની અવધિ, એ એક મહિનો એને લંબાવી અને વાંધાઓ લેવામાં આવશે. અને સાથે સાથે એ વાંધાઓ પણ હવે ઓફલાઈન ને ઓનલાઈન બંને રીતે લેવાશે. અને સમગ્ર પ્રક્રિયા, જેટલા પણ વાંધા આવ્યા છે અને કન્સર્ન જે લોકો આની સાથે સંકળાયેલા હોય તમામ લોકોની સાથે ચર્ચા વિચારણા કરી આ વાંધાઓને પણ જોઈ અને એના પછી jantri બાબતનો નિર્ણય આખરી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ કરશે.
રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે આવનારી પેઢીને સ્વસ્થ અને સશક્ત બનાવવા પ્રાકૃતિક ખેતીની ઝુંબેશમાં મહિલાઓની સહભાગિતાને અતિઆવશ્યક ગણાવી છે. તેમણે જિલ્લામાં થયેલી પ્રાકૃતિક કૃષિ કામગીરીની સમીક્ષા કરીને જરૂરી સૂચનો કરતા પ્રાકૃતિક ખેતીમાં થયેલી કામગીરીની સરાહના કરી હતી. ખેડૂતોને પંચસ્તરીય પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનો રાજ્યપાલશ્રીએ અનુરોધ પણ કર્યો હતો. તેમણે કહ્યું કે પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે ગુજરાત દેશનું નેતૃત્વ કરશે, ત્યારે આ ઝુંબેશમાં મહિલાઓની સહભાગિતા અતિ આવશ્યક હોવાનું તેમણે ઉમેર્યું. રાજ્યપાલશ્રીએ આવનારી પેઢીને ઉપજાઉ જમીન વારસામાં આપવા પાણીની બચત, પર્યાવરણની રક્ષા, દેશી ગાયની રક્ષા, રોગમુક્ત સ્વસ્થ જીવન અને ખેતી ખેડૂતના સર્વાંગી કલ્યાણ માટે પ્રાકૃતિક કૃષિ અપનાવવા રાજ્યના ખેડૂતોમાં જાગૃતિ આવે તેવા પ્રયાસો પર ભાર મૂક્યો. ગુજરાત એસટી નિગમ દ્વારા ખાલી પડેલી 1658 હેલ્પરની જગ્યા પર ભરતી જાહેર કરાઈ છે. આ ભરતી કરાર આધારિત 5 વર્ષ માટેની રહેશે. જે ઉમેદવારોની પસંદગી થશે તેમને દર મહિને 21,100 રૂપિયા ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. ઉમેદવારો 5 જાન્યુઆરી સુધી ઓજસ વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી કરી શકશે, જેમાં ઉમેદવારોએ પોતાનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ફરજિયાત આપવાનું રહેશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા X handle AIRnews_ABDને ફોલો કરી શકો છો. ગુજરાતની વડી અદાલત ખાતે રાજ્યના ન્યાયતંત્રની માળખાગત સુવિધાઓ વધુ મજબૂત કરવા 133 કરોડના વિવિધ પ્રકલ્પોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ સૂર્યકાંતે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે કોઈપણ દેશ કે રાજ્યના વિકાસમાં કાયદો, વ્યવસ્થા અને ન્યાય પ્રણાલીનું મહત્વનું યોગદાન હોય છે. લોકોને સુશાસનનો પ્રત્યક્ષ અનુભવ થાય તે માટે ઝડપી ન્યાય પ્રાપ્ત થાય તે અતિ આવશ્યક છે.
વડાપ્રધાનશ્રીએ ટ્રાન્સપરન્ટ, એફિશિયન્ટ અને ગુડ ગવર્નન્સ માટે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રાધાન્ય આપ્યું છે. ગુજરાત હાઈકોર્ટ આ ક્ષેત્રે ઉદાહરણ અને દિશાદર્શક કાર્ય કર્યું છે. યુટ્યુબ પર કોર્ટની કામગીરીનું લાઈવ ટેલિકાસ્ટ કરવાનું સૌ પ્રથમ રાજ્ય ગુજરાત બન્યું છે. એ જ દિશામાં આગળ વધતા virtual court, digital portal, paperless e ફાઇલિંગના અભિગમ પણ રાજ્યમાં ન્યાયપાલિકાઓને અપનાવ્યા છે. આજે પ્યોર પેપરલેસ કોર્ટ અને pure paperless registry vision document જાહેર થયું છે.
આ પ્રસંગે સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ સૂર્યકાંતે જણાવ્યું હતું કે મજબૂત ન્યાયપાલિકા રાષ્ટ્ર ઉત્થાનના પાયાના સ્તંભમાંની એક છે. કોઈપણ રાષ્ટ્રના વિકાસમાં તેની ન્યાય વ્યવસ્થાનું મહત્વનું યોગદાન છે. આજના આધુનિક યુગમાં મજબૂત જ્યુડિશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેકનોલોજીનો ઉપયોગ ન્યાયતંત્રની સૌથી મહત્વની જરૂરિયાતો છે.
રાજ્યની એકમાત્ર કૃષિ યુનિવર્સિટી kamdhenu યુનિવર્સિટી ગાંધીનગરને gujarat રાજ્ય ઇન્સ્ટિટ્યુશનલ રેટિંગ ફ્રેમવર્ક તરફથી 5 સ્ટાર રેટિંગ મળ્યું છે. kamdhenu યુનિવર્સિટીની સ્થાપના રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી હતી. પશુ ચિકિત્સા અને પશુપાલન, ડેરી અને મત્સ્ય વિજ્ઞાન ક્ષેત્રે શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ શિક્ષણના ઉમદા ઉદ્દેશ્યથી આ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. 2018માં રાજ્ય સરકારે ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ નેશનલ ઇન્સ્ટિટ્યુશનલ રેન્કિંગ ફ્રેમવર્ક એનઆઈઆરએફને અનુરૂપ Gujarat State Institutional Rating Framework જીએસઆઈઆરએફની શરૂઆત ઉત્કૃષ્ટ વિશ્વકક્ષાની સંસ્થાઓ બનાવવાના હેતુથી કરવામાં આવી હતી. સુરતની સુમુલ ડેરીના નવી પારડી ડેરી પ્લાન્ટને ઇન્ડિયન ડેરી એસોસિએશનનો પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આઈસ્ક્રીમ પ્લાન્ટની ક્ષમતા 20,000 લીટરથી વધીને પ્રતિદિન 1 લાખ લીટર જેટલી થઈ ગઈ છે. મુંબઈ ખાતે આયોજિત સમારંભમાં સંઘના ચેરમેન માનસી પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક તેમજ અન્ય ડિરેક્ટર અને એમડી અરુણ પુરોહિતને ઇન્ટર ડેરી એવોર્ડ 2024 આપવામાં આવ્યો. સુમુલ ડેરીના ડાયરેક્ટર જયેશ પટેલે માહિતી આપતા જણાવ્યું કે સુરતની સુમુલ ડેરીને તેના નવી પારડી ડેરી પ્લાન્ટના 100% ક્ષમતા વપરાશ, શ્રેષ્ઠ ગુણવત્તા, પ્રોસેસિંગ ટેકનોલોજી અને સલામતી નિર્ણયો માટે એવોર્ડ અપાયો હતો.
સુમુલ ડેરી એના 2.5 લાખ પશુપાલકો માટે હર હંમેશ નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અદ્યતન ટેકનોલોજીથી દૂધની વ્યવસ્થાપન થાય એ દિશામાં હર હંમેશ પ્રયત્ન કરતી છે. આદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં છેલ્લા 5 વર્ષમાં જે સફળતાથી આગળ વધી રહી છે એ ડેરીના અનુસંધાનમાં આ એવોર્ડ છે. આ એવોર્ડ માનસિંહભાઈ પટેલે તમામ પશુપાલકોને એનાયત કર્યો છે અને ખાસ કરીને જ્યારે આવનાર દિવસોમાં ટેકનોલોજી અને ખાસ કરીને મોદી સાહેબનું પણ સપનું છે કે આવનાર દિવસોમાં પશુપાલકો, ખેડૂતોની આવક બમણી થાય એના માટે ટેકનોલોજીનો સતત ઉપયોગ થાય, એના અનુસંધાનમાં જે રીતે સુમુલ ડેરીએ કામ કર્યું છે ખૂબ જ ગૌરવ અપાવ્યું છે.
ગાંધીનગરના નાના ચિલોડા પાસે ટ્રક અને કાર વચ્ચે થયેલા અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ગાંધીનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે બચાવ ટુકડી દ્વારા કારનો દરવાજો તોડી બંને મૃતદેહોને બહાર પણ કાઢવામાં આવ્યા. પંચમહાલ જિલ્લામાં મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાના અસરકારક અમલીકરણ કરવાના હેતુથી જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર એચટી મકવાણાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં મધ્યાહન ભોજન યોજનાના નાયબ મામલતદાર પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. એન્ફોર્સમેન્ટ વિભાગના અધિકારીઓએ અમદાવાદ અને મુંબઈમાં 7 સ્થળે કરેલી દરોડાની કાર્યવાહીમાં 13.5 કરોડ રૂપિયાની રોકડ રકમ જપ્ત કરાઈ છે. બેંક ઓફ મહારાષ્ટ્ર અને નાસિક મર્ચન્ટ સહકારી બેંકના ખાતામાં થયેલા આર્થિક વ્યવહારોની તપાસમાં વિવિધ કંપનીઓને કરોડો રૂપિયાનું કરાયેલ હસ્તાંતરણની વિગતો પણ મળી આવી છે. સંબંધિત બેંકોમાં કાર્યરત બનાવટી સંસ્થાઓના ખાતામાંથી ઉપાડવામાં આવેલ રકમ અમદાવાદ, surat અને મુંબઈના હવાલા ઓપરેટરોને આપવામાં આવી હોવાની જાણકારી મળી છે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ BAPS સુવર્ણ મહોત્સવમાં સેવાને ભારતીય સંસ્કૃતિનો મુખ્ય સિદ્ધાંત ગણાવ્યો. જંત્રીના દરો મુદ્દે વાંધા સૂચન આપવાની મુદત 20 જાન્યુઆરી સુધી લંબાવાઈ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પ્રાકૃતિક ખેતીની ઝુંબેશમાં મહિલાઓની સહભાગિતાને અતિઆવશ્યક ગણાવી. ગુજરાત એસટી નિગમ દ્વારા ખાલી પડેલી 1658 હેલ્પરની જગ્યા પર ભરતી જાહેર કરાઈ અને સુરતની સુમુલ ડેરીના નવી પારડી ડેરી પ્લાન્ટને ઇન્ડિયન ડેરી એસોસિએશનનો પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત કરાયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.